આખું વડોદરા સ્વચ્છતા કરાઈ અમદાવાદના કોન્ટ્રાક્ટરો દ્વારા, પૈસો આપ્યો નહીં, રૂપિયો આપ્યો નહીં, ખાવાનું ના આપ્યું, પાણી ના આપ્યું, રોડ પર છોડીને ભાગી ગયા. ત્યારે યુવાનોએ જે રીતે પોતાનો વિરોધ અમે બતાવ્યો કે ભાઈ આવી રીતે તો ના હોય, ત્રણ હજાર રૂપિયા જ્યારે નક્કી કર્યા હોય અને છોકરાઓને ફક્ત પાંચસો આપે ને એક છોકરા પાછળ પચીસોનું કમિશન ખાય અને એવા પાંચસો છોકરાઓનો પાછળ એમાં સવારની પાળી, બપોરની પાળી, સાંજની પાળી અને ત્રણ દિવસ એટલે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર જ્યારે ડાયરેક્ટ ખિસ્સામાં કરતા હોય ત્યારે એના વિરુદ્ધ અમે આ એ કર્યું તો કોન્ટ્રાક્ટર તો તેથી ભાગી ગયો. આ છોકરાઓને બે દિવસથી જે કામ કર્યું છે એનું વળતર પણ નથી આપ્યું. જ્યારે અમે ત્યાંથી એમને છોડીને જતા સૂર્યા પેલેસથી ચાલતા કોર્પોરેશનના કમિશનર સાહેબને રજૂઆત કરી, કમિશનર સાહેબે અમારી રજૂઆતને માન્ય રાખીને અમારી જે માંગ હતી કે યુવાનોને જે બે દિવસ કામ કરે એનું વળતર પાછું આપી દો, સાથે કે એમને વડોદરામાં સ્વચ્છતા માટે જોડાવું છે, કામ કરવું છે તો એમને પણ ચાન્સ આપો વડોદરા શહેરના નોકરી માટે કે એના માટે. સાહેબે એવું કીધું ડાયરેક્ટ અમે લોકો એમને ડાયરેક્ટ કામ પર પણ રાખીશું, કામ પર પણ બોલાવીશું અને યુવાનો સાથે સ્વચ્છતાનું કામ કરતા હોય તો શહેરનું પોઝિટિવ કામ થતું હોય તો વિરોધ કરવાનો જરૂર નથી. અમે કોઈ એવા પણ વિરોધી નથી. શહેરના યુવાનોને જો કામ મળતું હોય અને શહેર સ્વચ્છ થતું હોય તો એનાથી મોટી વાત ના હોય, પરંતુ જે ભ્રષ્ટાચાર કરનાર જે કોન્ટ્રાક્ટર છે અમદાવાદનો, એના વિરુદ્ધ અમે પૂછ્યું તો એમના વિરુદ્ધ નહીં કમિશનરને ખબર નથી, કોઈને ખબર, તો કોના નામ પર કેવી રીતે આટલું મોટું ભ્રષ્ટાચાર ચાલે છે એના બાબતે તો કોઈએ અમને કોઈ જવાબ નથી આપ્યો. પણ એના પર અમે એક્શન લેવાનું એમને કીધું છે કે કમિશનર સાહેબ એવા ભ્રષ્ટાચારીઓ પર એક્શન લો, કારણ કે આવા યુવાનોને રસ્તે રજડીને કામ કરાવીને રૂપિયા આપણે ખાવા પીધા વગર રસ્તે રજડીને ભાગી ગયો છે, તો એ કોન્ટ્રાક્ટર પર એક્શન લેવાય.
કામગીરી લઈ રહ્યા છે, એટલે કે એમને હંગામી ધોરણે એમને હાયર કરીને લીધેલા છે અમદાવાદે. એવું નથી કે વડોદરાના યુવાનો અમદાવાદની કોટી પહેરીને, એ ટેકનિકલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જ હંગામી કર્મચારીઓ ગણાય, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જ એમને એમના કોન્ટ્રાક્ટર વતી હાયર કરીને અહીંયા આપણી મદદમાં મૂક્યા છે. ત્યાંથી એક સાથે અઢીસો લોકો લાવવાનું શક્ય ના બને એટલે સો લોકો અહીંયા લાવે છે અને વહીવટી સરળતા અને લોકોને સરળતા રહે, અહીંના યુવાનોને બી રોજગારી મળે એની માટે થઈને એમને અહીંના યુવાનોને લઈ અને ઝડપભેર થાય એવા શુભ આશયથી અહીંયા એમને સફાઈની કામગીરી માટે મૂકેલા છે. એ અમદાવાદ કોર્પોરેશને હાયર કર્યા છે એટલે અમદાવાદની એમણે જે એપ્રોન જેવું કહેવાય એ પહેરીને એમણે કામગીરી કરી છે, બીજું કોઈ વાત નથી. એમની બીજી રજૂઆત એવી હતી કે એમને કંઈ મહેનતાણું કે એના ઇસ્યુ છે, એવા ઇસ્યુ છે તો અમે બી અમે બેઠા છીએ. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એના સહયોગ.